રામ રામ ડાયરાને, સ્વાગત છે આપનું અમારી યુટ્યુબ ચેનલ ગીરદર્શનમાં. તો અત્યારે ખાંભા ગીર અહીંયા વાવી છે અમે રીંગણી. તો રીંગણીમાં હાથે હાકી છે. બળિયા એક હરખી જોડ જાય ખે છે. ઝીણું ઝીણું ખડ છે ત્યાં હાથે હાકીને પાડી નાખી, પછી નીંદવાનું થાય. હાલે છે હાથે.
ચાલુ જ છે, હાલો. હા, વાળો, હાલો.
આ ઢાંડો થોડોક કેવરાવે છે.
કોણ નાખો
આ જોતર છોડી જયરાજ આ ઘરે ગયો.
બસ. આપણે તું આપણને જોર નાખો.
બસ.
બસ આપો બસ.
હાલો, હાથી હાલી ગયું છે. આ રાપડી આ મોટી પડી, પછી નાની ચડાવી. ધોહરું એટલું મોટું એ ચડાવ્યું ખંભે. હવે ઢાંડાને જાય છે એ બાંધવા ફરજે. પછી લીલી જાય છે નાખી દેવું એટલે ધરાઈને ખાઈ લઈ, પાણી પી લઈ, એટલે ઢાંડાને થાક ઉતરી જાય, ઘૂઘરા ખખડતા જાય. તો ગીરના ડુંગરા ફરતી દિવાલ કરેલી છે, આની અંદર ન જઈ શકાય, એકદમ ઇકો ઝોન, આની અંદર જવાનું નહીં, હમે દિવાલ છે. અને લીલોછમ ખેતર, ગીરના ડુંગરા, એમાંથી ગળાઈ ગળાઈને આવતો મીઠો વાયરો ઠંડો. અહીંયા પથારીઓ, રાતે હુવાનું, લીમડાની હેઠે પથારીઓ, ખુરશી, સામે ડુંગરા. અહીંથી સાંજે સૂતા હોય તો આખા ખેતરનો વ્યૂઝ તમે જોઈ શકો. હુતા હુતા બત્તી કરો એટલે આખું ખેતર જોવાઈ જાય, કોઈ જનાવર રોજ કે લીલ છે નહીં, અને મસ્ત ઊંઘ આવી જાય.
ક્યાં મેં કીધું?
હીકલા આ લીલું હોય એમાં ઢાંઢા હાંકવા હોય ને તો ઢાંઢાના મોઢે હીકલા પહેરાવવા પડે એટલે બૂઠે નહીં. તો આ ડુંગરાઓ, આ વિસ્તાર આખો, આ હાવજના ઘર, અહીંયા હાવજ હોય જ, પણ બહુ કોઈ ધ્યાન આપે નહીં. અહીંયા જોવાનું બહુ ઓછું, કારણ કે ગમે ત્યારે ગમે ત્યાં જોવા મળતા હોય, એટલે લોકોને કોઈ નવાઈ નહીં કે બીક નહીં.
હા, એની રીતે એમાં રહી. ક્યારેક ભૂખા છે હોય, મારણ ન મળે હોય તો આ રસ્તેથી નીકળે, અહીંયાથી થઈ ગામમાં જઈને કોઈ મારણ કરીને પાછા ખાઈને ફરી પાછા ડુંગરામાં ધામા નાખી દે.
હા,
હાથી હાકી નાખ્યું. હવે બળદિયાને લીલી સમ ખવડાવી દઈ જાય, ખેંચાઈ જાય છે. મિત્રો, વઢાઈ છે ઝાર અને વીણા નીંદે છે. હું જાવ હવે નીંદવા. હાલો, નીંદતા નીંદતા આવી છે દેવ સકલી પાસે અમારે ભેરું. આવી ગયું છે ભાત, ભાત આવી ગયું છે ગીરના વગડામાં, ચારે બાજુ ડુંગરા, હરિયાળી. હાલો, ધીંગા રોટલા, હરીગવો, બટેકા ટમેટાનું શાક, રીંગણા વચ્ચે.
બટેકા, રીંગણા, હરેકવા બટેકા, રીંગણા.
હાલો, તો શાક ભરાય છે.
હું તો ચાલુ કરી દઉં.
હા, કરી ગયો સાલો. હવે હાલો કરી લઈ બપોરા.
બપોરા. Bye bye. હાલો.
માલે નાખીને આવ્યો છે કે હું ખડ નાખ્યું.
હાલો મિત્રો, બપોરા કર્યા. હવે મસ્ત ખાટલે ખુલ્લા વાતાવરણમાં ઠંડો પવન, હવે કરવાનો છે આરામ. તો આજના વ્લોગમાં બસ આટલું જ. મળીએ ફરી એક મજેદાર નવા વ્લોગમાં. ત્યાં સુધી જય જવાન, જય કિસાન, જય હિન્દ, જય ભારત, જય માતાજી. આવજો, આવજો.